નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, આ આખા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં કેટલો વધારો થયો અને આગામી અઠવાડિયામાં કેટલો વધારો થઈ શકે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજના તાજા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે કપાસ બજારની વાત કરીએ તો કપાસના ભાવમાં એક ધારી તેજી પછી માર્કેટ યાર્ડમાં ભાવમાં રૂકાવટ હતી, પરંતુ ભાગ્ય ગયા અઠવાડિયાની અંદર ઘણા બધા યાર્ડમાં કપાસના ભાવ સોળસોના બોલાઈ ચૂક્યા હતા. એ જ રીતે ઊંચા મથાળેથી રૂપિયા દસથી લઈને પંદર રૂપિયા મનમોળ સ્થિર ગણાઈ શક્યા હતા. કપાસમાં હવે માલના સ્ટોક ઓછા છે અને યાર્ડમાં આવક સાવ પાંખી થઈ ચૂકી હતી. એ સંજોગોમાં ઘટાડો મુશ્કેલ છે, પણ હવે કપાસના ભાવ રૂપિયા સોળસો કે સોળસો પચાસની વેચાય એવા માલની પણ તંગી હોવાના કારણે હવે યાર્ડના ભાવ નીચા જવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. ને આજના બજારની વાત કરીએ તો આજે રાજકોટમાં પંદરસો દસથી પંદરસો સન્નું, તો અમરેલીમાં પંદરસો ચોર્યાસી રૂપિયા, જસદણમાં ઊંચામાં પંદરસો એંસી, તો બોટાદમાં સૌથી ઊંચો ભાવ સોળસો થયા હતા. ગોંડલમાં પંદરસો એક્યાસી, તો જામજોધપુરમાં પણ પંદરસો ને એક્યાસી, બાબરામાં પંદરસો ને ઓગણએંસી, જેતપુરમાં પંદરસો ને એક્યાસી, રાજુલામાં પંદરસો એકાવન, તો ભેંજાળમાં પંદરસો એકસઠના ભાવ ઊંચા બોલાયા હતા. જો કે અત્યારે ભાવમાં પ્રતિમણે પંદરસોથી પંદરસો પચાસ સુધી ગામડે ઓફર થતાં ગામડે સાટા સારા થવા લાગ્યા છે ને ખેડૂત મિત્રો પાસેથી મળેલી સંખ્યાબંધ કમેન્ટ પ્રમાણે ચાર પાંચ દિવસથી ગામડેથી પણ ડાયરેક્ટ વેપારો સારા એવા થવા લાગ્યા છે. ગામડે બેસ્ટ માલના ભાવ પ્રતિમણે સોળસો સુધીના પણ ઓફર થઈ જતા હોય છે. જો કે સારા માલના ભાવ રૂપિયા પંદરસો પચીસથી પંદરસો પંચોતેર સુધી ઠેક ઠેકાણે અત્યારે મળવા લાગ્યા છે. એટલે ખેડૂતોના નવા જૂના બધા માલ વેચવા જાય છે અને બોટાદના યાર્ડમાં એકમાત્ર એન્ટ્રી સોળસોની વળી જોવા મળી હતી. જુલાઈ પછી કપાસ મળવો અંત મુશ્કેલ બની જશે, જેના કારણે હવે બજારની તેજી શક્ય છે, પરંતુ મંદીની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે જ્યાં સુધી માર્કેટમાં નવા માલ ન ઠલવાય. જ્યારે રૂ બજારની વાત કરીએ તો ખાંડીએ કોઈ ફેરફાર નહોતો જોવા મળ્યો અને ખાંડીનો ભાવ અઠ્ઠાવન હજાર હતો. તો ઘણા દિવસથી ફક્ત રૂપિયા સો બસોની વધઘટ સાથે ખાંડીના ભાવ ગુજરાતની અંદર ચાલી રહ્યા છે.
જો ડિસેમ્બર ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં એક્સચેન્જ એકોતેર પોઈન્ટ સત્યાવીસ સેન્ટ બંધ રહ્યો હતો.
સાથે જ કપાસ.
કપાસિયા અને કપાસિયા ખોળની વાત કરીએ તો બંનેનું બજાર સ્થિર હતું, પરંતુ કપાસિયામાં રૂપિયા છસો સાઠથી છસો પંચ્યાસી પ્રતિમણે બોલાતા, તો કપાસિયા ખોળની અંદર સત્તરસોથી અઢારસોના ભાવ હતા અને સાઠ કિલોની વાત કરીએ તો ઓગણીસો પચાસથી બે હજાર થઈ ચૂક્યા હતા. જેમાં અત્યારે વાયદા બજારમાં સારી એવી સ્થિતિ છે અને આગામી સમયમાં હજી પણ બજાર વધવાની ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.